લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, ઝીણા મોર બોલે મારી નાગબાઈ માના રાજમાં. જય નાગબાઈ, જય નાગબાઈ.
Welcome to my new વ્લોગમાં તમારું સ્વાગત છે અને આજે તો જવાનું છે નાગબાઈ માતાજીના મંદિરે. મહાયજ્ઞ હવન અને દાંડિયા રાસ રાખેલું હતું, તો આપણે ડ્રોનવેથી વિડીયો ઉતારી લીધો હતો અને તેનો દાંડિયા રાસ વિડીયો જોઈ આવો.
નાગબાઈ, નાગબાઈ. મારી ઉહ ગમણા રથ રોઈકા કે રમણા રમજો રે માં. કંકુડા હડી ડાડુ માતાજી, તમે રંગે રમો, મારી સંગે રમો. મારી નાગબાઈ હતા. એ કોઈ નહોતું ત્યારે મારી ઈ મોણિયા વાળી.
રમતી આવે માડી રમતી આવે, રમતી આવે માડી રમતી આવે, આજ માત નાગલ રમતી આવે. એ રમતી આવે મેલડી રમતી આવે, રમતી આવે માડી રમતી આવે, આજ માત મેલડી રમતી આવે.
નાગબાઈ. નાગબાઈ.
લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, ઝીણા મોર બોલે મારી નાગલના રાજમાં. લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, ઝીણા મોર બોલે મારી મોગલના રાજમાં. એમાં એ સૌરા મંડપ રોપ્યા રે રમણા રમજો રે. હે મારી કંકુડિયાની ડાળ્યો રે રમના રમજો રે. હે લીલી ના ઘેરમાં ઘેલી ગુજરાતમાં, લીલી ના ઘેરમાં ઘેલી ગુજરાતમાં, ઝીણા મોર બોલે મારી નાગલ ના રાજમાં. હે ઝીણા મોર બોલે મારી નાગલ ના રાજમાં.
કોણે મારો માનો રોજો, મારી આઈ ખોડિયારનો રોજ. કાનજી કાળો મુરલી વાળો કયો નવો બાણ, કાનજી કાળો મુરલી વાળો કયો નવો બાણ. દ્વારિકાનો ગેડિયાનો, દ્વારિકાનો રાજા એનો મથુરા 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 એ. જય નાગબાઈ. કાનજી કાળો મુરલી વાળો કયો નવો બાણ, કાનજી કાળો મુરલી વાળો કયો નવો બાણ. દ્વારિકાનો ગેડિયાનો, દ્વારિકાનો રાજા એનો
મથુરા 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 એ.
જય નાગબાઈ. જન્મ્યો ઈ તો જેલમાં, એનું નામ છે જાદવરાજ. કલગી વાળો કાન, હર માધવ મોહન રાજ. દ્વારિકાનો ગેડિયાનો, દ્વારિકાનો રાજા એનો મથુરા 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 એ. દ્વારિકાનો રાજા એનો મથુરા મોહાય.
ને હવે તમે રાત્રિનો પણ નજારો જોઈ લો કંઈક નાગબાઈમાના મંદિરનો.
જય નાગબાઈ, જય નાગબાઈ. ભુવા પાણી કરવા ગયા તા ભુવા મારા, ભુવા પાણી કરવા ગયા તા ભુવા મારા. દાચડોના દેશમાં કોમરું દેશમાં, દાચણના દેશમાં, કોમરું દેશમાં, ભુવા પાણી કરવા ગયા તા ભુવા મારા, ભુવા પાણી કરવા ગયા તા ભુવા મારા. જય હો.
એ સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો, સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો.
ડ્રોન વેથી ઉતારી ગયેલ વિડિયો સારો લાગ્યો હોય તો ચેનલમાં નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરતા જાજો.